આ છે ને બટેટાનું શાક મને વાયુ કરી ગયું લાગે છે, બહુ પેટમાં દુખે છે. આમ પણ તમારે છે ને ખોરાક ઓછો કરવાની જરૂર છે. એટલે કહેવા શું માંગો છો, હું ફિટ નથી એમ? ના ના, અત્યારથી ધ્યાન રાખો તો વધારે સારું. શું વિચારો છો ભાભી? આમ પણ ડોક્ટર કહે છે ગર્ભધારણ કરવું હોય ને એની પહેલા શરીરને ફિટ રાખવું જરૂરી છે. આવું કહેવા વાળા ડોક્ટર છે ને એના ઘરે પણ કામવાળી તો આવતી હશે. એટલે તમે કહેવા શું માંગો છો ભાભી, કે અમે કામવાળીને ના પાડીએ છીએ? ના નથી પાડી તો આ પણ ક્યાં પાડી છે? આવી બધી વાતો છે ને ભાભી તમારે તમારી સાસુ સાથે કરવાની, મને આમાં વચ્ચે ન લાવો. એને વાત કરવી અને દિવાલમાં માથું પછાડવું ને બધું બરોબર છે. ભાભી આ બધું મૂકો અને પેલા પેટમાં દુખાવાની દવા લઈ લો, હમણાં રસોઈ બનાવવાનો સમય થઈ જશે. મને ખબર છે તમે તમને શું લાગે છે કે હું તમારી મમ્મીની આશા રાખીશ કે મને કામ કરાવશો? ભાભી તમે ગમે તે કયો પણ સાસરું એ સાસરું અને પિયર તે પિયર. કેમ પેટમાં દુખે છે? બહુ ફાસ્ટ ફૂડ ખાધા હશે કા? મહારાણી દવા પી લો એટલે સાજું થઈ જાય. મમ્મી તમે મને અંબાવો ને. અરે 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 અરે, હજી એક છોકરું નથી જેણું તે આટલા બધા નાટક. મારાથી કંઈક બોલાય જાય ને મમ્મી એ પેલા તમે જાઓ અહીંયાથી. આ મેં તમને કહ્યું હતું ને કે તમારે નીચે સુવાનું છે, ઉપર નહીં. નીચે મને ઊંઘ નથી આવતી અને ઉપર ક્યાં મેં કઈ બગાડ્યું છે? મને શું વાંધો, જે કઈ બગડ્યું છે તમારે જ ધોવાનું છે. જો મમ્મી તમારે જે બોલવું હોય ને બોલો, પણ આ વખતે હું ચાર દિવસ આ રૂમની બહાર તો નહીં જ નીકળું. મારાથી છે ને કાંઈ કામ થાય એમ નથી આ વખતે. દવા પી લો અને હમણાં હું દાળ ભાત કરું છું ને ખાઈ લેજો એટલે સારું થઈ જશે પેટમાં. તમારે જે બનાવવું એ બનાવીને ખાઈ લો, મારે મારે કાંઈ નથી ખાવું. કાંઈ વાંધો નહીં, મને કાંઈ નથી વાંધો. આ ફાસ્ટ ફૂડના કારણે જ છે ને આ સમય બધા વહેલા આવી જાય છે. તમે મને છે ને ગરમ પાણીની કોથળી આપી દો, હું શેક કરું. કરો તમારા બાપાને ફોન, ત્યાંથી નોકર મગાવો, એ તમને કરી દે બધું. એ બધું થઈ જશે. તમે અત્યારે જે કરવાનું છે એ કરો. તમે સાસુ છો તો મને સાચવી લો ને. નવરી નથી કઈ હું, કેટલા કામ લઈને બેઠી છું. હમ.
કેવું ખારું ખારું શાક બનાવી નાખ્યું છે બાપા.
આ રાધીને આટલી નહીં ખબર પડતી હોય, નકરું મીઠું જ નાખી દીધું શાકમાં. બુદ્ધિ જ નથી એનામાં, બુદ્ધિ જ નથી. રાધી, એ રાધી,
શું છે ભાઈ, કેમ ભાભીના નામની બરાડો પાડે છે?
તાર ભાભીને કઈ બુદ્ધિ છે? નકરું મીઠું જ નાખી દીધું જમવામાં. અમે જમી જ ન શીખ્યા. એક કોળીઓ મોઢામાં નાખ્યો તો થાળી મૂકી દેવી પડી.
રસોઈ આજે મેં બનાવી છે,
આ તારી માં ક્યાં ગઈ છે? એક મિનિટ એને ઘરમાં ટકવું નથી. અને આ વહુ ક્યાં ગયા છે?
એનાથી કામ નથી થાય એમ, એટલે આરામ ઉપર છે.
તું ક્યારે શીખીશ? રસોઈ બનાવતા શીખવું પડશે ને?
આવી રસોઈ બનાવતી રહીશ તો અમારું શું થશે? તારા સાસરીએ જઈશ તો એનું શું થશે? એવો કાંઈ વિચાર કર્યો છે તે?
આ તારી માં આવે ને એટલે એને બધું જમાડવું છે, જો તું.
મને શું કામ કહો છો? એને જવું પડે એમ હતું એટલે એ બહાર ગયા છે. મને કે તારે જ કરવાનું છે તો શું કરવાનું?
જો વહુ તો છે ને એના સમયે સમયે બધી ફરજ નિભાવે જ છે. તું એને છે ને આવું ખાવાનું નહીં આપતી. અમે લોકો બહાર જમી લઈશું અને તું એના માટે સારું બનાવી લેજે જમવાનું.
એમને નથી જમવું, એને છે ને ના પાડી જમવાની.
રાધી, એ રાધી, બહુ પેટમાં દુખે છે?
બહુ જ બહુ દુખે છે.
તું નીચે શું કામ સૂતી છે? તારું શરીર અકળાઈ જશે.
તમારા મમ્મીને સમજાવો પછી મને કહેજો.
ચાલ ચાલ, ઉપર સૂઈ જા.
ના ના, પછી મારે સાંભળવાનું બધું. તમે છે ને મને નજીક પણ નહીં આવતા. તમારી બેનને ખબર પડશે ને તો તમારી માના કાન ભરશે પછી.
મા દીકરીએ તો ગજબ કર્યો છે.
તમે પણ કઈ ઓછા નથી.
કેમ?
બે વર્ષથી કહું છું કે આ બધી પ્રથાઓ ઘરમાંથી બંધ કરાવો, તમને કઈ સમજમાં નથી આવતું?
સાચી વાત છે, આજે તો જમવાના પણ ઠેકાણા નહોતા. હવે મારે જ કંઈક કરવું પડશે.
હવે ઘડીક મને સુવા દો, મને સારું લાગે ને તો હું આવું છું. જાઓ હવે અહીંયા નથી બેસવું, ચાલો જમવા.
હું તો જમીને આવ્યો છું.
બાયડી, છોકરાઓ ભૂખ્યા હોય ને તમે જમીને આવો છો, શરમ નથી આવતી?
અરે ઓલા દુકાનનું ઉદ્ઘાટન હતું ને, ત્યાં ભજીયા બનાવ્યા હતા, ભજીયા ખાઈને આવ્યો.
અને હા, ઓલા રાધીના ફૈબાના ઘરે વાસ્તુ છે તો રાધીને જ નહીં જવાય? માધવ એકલો જઈ આવશે.
અરે પૂજા પતી જાય પછી જવાય રાધીને, એમાં શું વાંધો છે?
ના, એમ ન જવાય.
તો એમ જ કે ને કે તારે એને જવા નથી દેવી.
કોઈ નથી જવું, કોઈ નથી જવું, બસ પૈસા એ બચશે ને વ્યવહારે કટ. બસ આ આઈડિયા સારો.
શું આઈડિયા સારો? કાલ સવારે તું સાસરે જઈશ પછી તારા ભાઈ ભાભી નહીં આવે, આવો કંઈક પ્રસંગ હશે તો તને કેવું લાગે?
મને તો ખબર નથી પડતી તમે વહુ બાજુ છો કે છોકરી બાજુ. આઘા આઘા હો, બસ થોડુંક આઘું ઊભું રહેવાનું. બેટા, આ થોડોક સામાન લાવવાનો છે, લેતો આવજે.
શું લાવવાનું છે?
મારી ડાયરીમાં લખેલું છે, લેતા આવો. ના ના હો, એની ડાયરી તું ન અડતો, હજી ત્રણ દિવસ થયા, એક દિવસ આખો બાકી છે. હે મમ્મી, કાગળ થોડા અભરાય કઈ.
તમે બોલી દો ને હું લેતો આવીશ બસ.
પાંચ કિલો પાવડર, કપડાં ધોવાનું લિક્વિડ, વાસણ ઘસવાનું લિક્વિડ, એવું બધું લાવવાનું.
હજી ગયા અઠવાડિયે તો હું લાવ્યો તો મમ્મી બધું.
તમને શું ખબર હોય? આજે કપડાનો ઢગલો કર્યો એક ધોવાનો મારે, પછી કાલ વાસણનો ઢગલો કરશે, પતી જ જાય ને બધું. ઘરને સાફ સુથરું તો રાખવું પડે ને. હા, ઘરને સાફ સુથરું રાખવાની યાદ ત્યારે જ આવે જ્યારે વહુ માસિક ધર્મમાં હોય. આનો તો જીભડો એટલો લાંબો છે ને કે વાત ન પૂછ. આ અમારા ટાઈમે તમારી જોડે અમે હતા ને બધું કરતા, અમે કોઈને ફરિયાદ નથી કરી. ઈ ધારો હજી ચાલુ રાખવાનું છે?
આ દુનિયા ચાંદ ઉપર જતી રહી પણ તમે તમારો રિવાજ મૂકતા નથી.
અમારા સાસુ તો છે ને અમને માથામાં તેલેય નહોતા નાખવા દેતા. એ વખતે સ્કૂલ કોલેજોમાં માસિક ધર્મનું જ્ઞાન નહીં આપતા હોય એટલે. મારા સાસુ વખતમાં સ્કૂલ કોલેજ જ નહોતા. મમ્મી, ખોટી લપટી વગર મને જ્યુસ પીવડાવો ને, હાથ પગમાં ખાલી ચડે છે મને.
પપ્પા, તમે વાસ્તુમાં ગયા હતા તો કોઈએ કાંઈ કીધું?
હા, તાર મામાજી છે ને એ બેનની સગાઈની વાત કરતા હતા.
ના ના હો, વહુના પિયરે એમાં પડવાનું થતું જ નથી.
મમ્મી, એકનો એક દીકરો છે ને સો વીઘા જમીન છે, બોલો.
શહેરમાં રહેવાનું કે ગામડે?
એ લોકો તો શહેરમાં જ રહે છે.
સો વાત ને એક વાત, વહુના પિયરિયામાં કરવાનું થતું જ નથી. તમે મને એકવાર છોકરો તો જોવા દો, પછી નક્કી કરજો ને.
અરે બેટા, મેં છોકરો રૂબરૂ જોયો છે, બહુ મસ્ત છે અને કયાગ્રો પણ છે.
આના લગ્ન ત્યાં થશે ને તો માધવ, તારી બાયડી છે ને જોવું કમી કરશે. ત્યારનું છે ને મમ્મી, ત્યારે વિચારી લઈશું.
આવું વિચારવા કરતા સારું વિચારો તો.
આ ઉંમર પાકી ગઈ છે ને એમ તારી માની બુદ્ધિ પાકી.
પપ્પા, તમે એકવાર ઈ છોકરાને જોવા માટે બોલાવી તો લ્યો, પછી આપણે આગળ વિચારીશું. કરો કરો, બધા પોતપોતાની મનમાની જ કરો, કોઈને કઈ સમજવું જ નથી.
નહીં સમજે તારી માં, પણ આપણે એક કામ કરીએ, મહેમાનને એકવાર બોલાવી જ લઈએ, પછી કંઈક નિર્ણય લઈશું, બરાબર?
હા પપ્પા.
છોકરો તો દેખાડો ને સારો લાગ્યો. મારા બધા મામાના ઘર કરતા આ મામાનું ઘર છે ને સૌથી સદ્ધર છે. બધી વાત સારી, પણ મને એક વાત ન ગમે.
કેમ બેટા, છોકરા સાથે વાતચીત કરતા કાંઈ કીધું તને એણે?
હું તો પહેલા જ કહેતી હતી કે વહુના પરિવારમાં કરવું જ નથી.
મમ્મી, શાંતિ રાખો ને, પેલા બેનને બોલી તો લેવા દ્યો.
શું થયું બેન, કઈ ચિંતા જેવી વાત છે? આપણી જેમ એ લોકો પણ છે ને માસિક ધર્મ પાળે છે. એ લોકોનો તો બંગલો છે, હું એકલા હાથે બધું મેનેજ કેવી રીતે કરીશ? હા, આ તો વિચારવું જ પડે હો.
અરે બેટા, આટલો મોટો બંગલો હોય તો કામ કરવા વાળા તો હશે જ ને.
અમુક કામ તો મારે હાથે જ કરવા પડે ને, મારાથી કામ ન થાય હો. હું પણ એ જ ફરિયાદ કરું છું કે એ સમયે મારાથી કામ નથી થતું. જો એ લોકો મારી વાત માનતા હોય ને પાળવાનું બંધ કરી દે ને તો મને કોઈ વાંધો નથી.
તાર મમ્મીને બધી વાત તો કરી ને.
કરવી જ પડે ને. આ તમારી બેન રૂપ સુંદરી જો રહી.
મમ્મીની જેમ વાકું શું કામ બોલે?
સોબત તેવી અસર.
મને ઈ કે ને ત્યાં થયું શું?
અત્યારે કાંઈ નહીં કહું, ઘરે જઈને બધાની વચ્ચે વાત કરીશ.
કાંઈ બીજી માથાકૂટ કરીને જ નથી આવી ને?
શું બોલો છો તમે? તમારું ઘર એ મારું ઘર છે, હું કાંઈ માથાકૂટ કરીને ન આવું ક્યાંય.
આમ તો તું સમજુ છો એટલે તમારી પસંદ છો.
મારી સમજદારીમાં તમારી પસંદ ફિટ નથી બેસતી એનું શું?
મમ્મી આપણને છોડીને જતા રહેશે ને તો એની કમી નહીં વર્તાય. તારામાં મમ્મી ઉતરી જ ગયા છે.
રાધી વહુ, હવે બોલો ને, શું થયું ત્યાં?
હા બેટા, તમારા મામાના ઘરે શું કીધું એ તો કયો, ખબર તો પડે.
મેં મામાના ઘરે જઈને બેનની બધી વાત કરી તો એ લોકોએ શરત મૂકી.
શરત? શરતમાં સંબંધ ના હોય, આપણે ના જ પાડી દઈએ.
શું શરત છે? મેં તો ત્યાં જઈને બેન બાના બહુ વખાણ કર્યા, કપડાં ધોતા નથી આવડતા, વાસણ ઘસતા નથી આવડતા, ઘરની કઈ જવાબદારી લેતા નથી આવડતી, તો એ લોકો તો હજુ હા જ પાડે છે. એ લોકો શરત મૂકી છે કે જો આ ઘરમાં માસિક ધર્મ પાળવાનું બંધ કરશે ને તો ત્યાં પણ એ લોકો એવું જ કરશે, એટલે કે ત્યાં પણ એ લોકો પછી નહીં પાળે. અરે વાહ, આ તો બહુ ચાલાક છે, તારી સાથે સાથે એનું પણ કરતી આવી હો. ભાભી, એ લોકોને બીજો કઈ વાંધો નથી ને? ના રે ના, એને તમે બહુ ગમો છો.
છોકરા વિશે ને તમારા મામાના ઘર વિશે મેં જેટલું સાંભળ્યું હતું ને, બિલકુલ એ લોકો એવા જ નીકળ્યા હો.
પણ આપણા ઘરમાંથી તો આ એક રિવાજ કઢાવ્યો ને. મમ્મી, તું તારી દીકરી માટે એટલું ના કરી શકે? તને વાંધો હોય, પ્રોબ્લેમ હોય ને, તો તું રૂમમાં પુરાઈ રહેજે.
હા, એ વાત સાચી કરી. મમ્મી, તમે ચાર દિવસ રૂમમાં પુરાઈને રહો ને તો એકદમ શાંતિ. હા, એમ જ કરવું જોવે કે જેને વાંધો હોય ને એને રૂમમાં પુરાઈ જવાનું ચાર દિવસ.
સાચી વાત છે.